Vadodara ની સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવતા હોય છે, ત્યારે આજ રોજ Vadodara ની એસએસજી હોસ્પિટલના બાળ વિભાગમાં દાખલ બાળ દર્દીઓને બિસ્કીટ અને દૂધનું વિતરણ કરવામાં આવ્યું હતું. Vadodara ની સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે, જેમાં દાતાશ્રીઓના યોગદાન થકી જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત મુજબની સેવા પૂરી પાડવામાં આવે છે. આજ રોજ સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થાના માધ્યમથી દાતાશ્રી ડેજિલભાઈ ડામોર દ્વારા એસએસજી હોસ્પિટલના બાળ વિભાગમાં દાખલ બાળ દર્દીઓ અને ઓર્થોપેડિક વિભાગમાં દાખલ દર્દીઓને દૂધ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના કાર્યકર્તા અમરતભાઈ મારવાડી તથા નારાયણભાઈ મારવાડી ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજ રોજ આપણા સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી Vadodara શહેરની એસએસજી હોસ્પિટલમાં દાખલ બાળ દર્દી તથા ઓર્થોપેડિક વિભાગમાં આપણા ડેન્ઝિલભાઈ ડામોરના તરફથી દૂધ અને બિસ્કિટનું વિતરણનું આયોજન રાખવામાં આવ્યું હતું. એ બદલ હું ડેન્ઝિલભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.